મારી દીકરી 12 સાયન્સમાં અભ્યાસ કરે છે, એને એ ગ્રુપ રાખ્યું છે અને અહીંયા સંસ્કાર સાથે અહીંયા અભ્યાસ સાથે સંસ્કાર બહુ સારા મળે છે. અને અમને પહેલાં એવી ચિંતા હતી કે મારી દીકરી 12 સાયન્સમાં છે એટલે મેં ખૂબ સતત ચિંતામાં રહેતા હતા, પણ આજનો જે માતૃપિતૃ વંદના પ્રોગ્રામ થયો એનાથી અમને ખૂબ જ આનંદ અને અદ્ભુત પ્રોગ્રામ હતો. આવો પ્રોગ્રામ અત્યાર સુધી ઘણા બધા પ્રોગ્રામ નિહાળ્યા છે, પણ આટલો સરસ પ્રોગ્રામ હજુ સુધી અમે નિહાળ્યો નહોતો અને એ dges પરિવાર તરફથી અમને જોવા મળ્યો. અને જો આવા સતત પ્રોગ્રામો દરેક સ્કૂલોમાં થાય તો આપણને માતા પિતા તરીકેની જે ચિંતાઓ સતાવતી રહેતી હોય છે દીકરીઓ માટેની, મને એવું લાગે છે કે આ ચિંતામાંથી આપણે મુક્ત થઈ જઈએ. અને 31st છે, 25 જાન્યુઆરીની જે નાતાલનો પ્રોગ્રામ હોય છે, એવી પાશ્ચાત્ય સંસ્કૃતિના જે પ્રોગ્રામો આપણા ભારત દેશમાં ઘૂસી ગયા છે એ ધીમે ધીમે લુપ્ત થતા જાય અને આપણી જે ઓરિજિનલ સંસ્કૃતિ છે તે સંસ્કૃતિને આપણે પાછી મેળવી શકીએ. ખૂબ ધન્યવાદ dges પરિવારને.
નું સાચું જતન આજે dges સ્કૂલમાં પટાંગણમાં જોવા મળ્યું કે આપણે 31st નહીં પરંતુ માતૃપિતૃ વંદના કાર્યક્રમ કરી રહ્યા છીએ, એટલે એનું એક સુંદર આયોજન આજે અહીંયા અદ્ભુત આયોજન હતું. અને સાચું કહું તો ભારતીય સંસ્કૃતિમાં આ જરૂર છે. આપણે કહેતા હોઈએ છીએ બેટી બચાવો બેટી પઢાઓ, તો એનો સાચો સંકલ્પ અહીંયા આ સ્કૂલના સંચાલકો દ્વારા જાણવા મળ્યો છે. આ ખૂબ જ સારો અને ખૂબ જ અદ્ભુત કાર્યક્રમ હતો અને હું તો કહું છું કે આવો કાર્યક્રમ સાબરકાંઠા જિલ્લામાં દરેકે મળીને, સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ અને દરેક સ્કૂલમાં આવું આયોજન કરવું જોઈએ કે જેથી કરીને માતૃપિતૃ વંદના અને બાળકોમાં એનું મૂલ્ય, એનું જતન કરતા ફાવે અને એક આદર્શ આપણે કેળવી શકીએ.
माता पिता ईश्वर की देन है, आपकी पसंद नापसंद।
હું કમલેશ પટેલ આજે dges પરિવારમાં માતૃપિતૃવંદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. માતૃપિતૃવંદના કાર્યક્રમ શેના માટે કે ભાઈ બાળકો હવે પશ્ચિમી સંસ્કૃતિ તરફ ના વળે ને સંસ્કારોનું સિંચન થાય, એટલે સરસ બધા આજે પેરેન્ટ્સ આવ્યા હતા ને પ્રોગ્રામને સફળ બનાવ્યો. તમામ પેરેન્ટ્સનો આભાર, dges પરિવાર સ્ટાફનો આભાર કે જેમને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા. ધન્યવાદ.